આટલા દિવસોથી જે ચાલી આવતું જે આપણું આંદોલન છે એમાં શરૂ અને પૂરું એ વસ્તુ જોવી કેટલી હદે યોગ્ય છે એ આપ સૌને દેખાઈ રહી છે. બધા જ અમે સાથે જ છીએ, કોઈ પારકું નથી, કોઈ વાલું નથી. સમાજ સાથે હોય ત્યારે કોઈ અલગ અલગ ના હોઈ શકે. સમાજ એ સમાજ છે અને એમાં સંપૂર્ણ અવકાશ છે.
એનો આગળની રણનીતિ શું રહેશે? કેમ કે આજ તો ધર્મરથની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
હવે તો બૂથ સમિતિ, વોર્ડ સમિતિ, ગામડા સમિતિ, તાલુકા સમિતિ, સૌ કોઈને પાંચ દિવસ અગાઉ જ માહિતી મળી ગઈ છે કે ત્રણ તારીખ પછીનું આજે આપ સૌને ખ્યાલ હશે એમ કે સાહેબ ગુજરાતમાં પધાર્યા છે અને અલગ અલગ જગ્યાઓ જગ્યાએ બધી સભાઓ છે, તો એ સભાને ખૂબ શિસ્તતાથી, ખૂબ મર્યાદાથી, ખૂબ સંયમથી સૌ કોઈએ એને જગ્યા આપવાની છે. કોઈ પણ જાતનું ક્યાંય પણ વિરોધ દેખાશે નહીં. મર્યાદા રાખવી, મર્યાદા જાળવવી એ ક્ષત્રિયનો ગુણધર્મ છે અને જો હવે સૌ કોઈ એને વંદન કરતા હોય તો અહીંયા અમારે સૌને સાચવવા એ અમારો ધર્મ ચોક્કસપણે નિભાવશું. એનું કોઈ પણ જગ્યાએ ખલેલ નહીં પહોંચે. પણ સામે વળતરમાં અમે આવતીકાલે ત્રણ તારીખે જામનગરમાં સ્વયંભૂ જે રાજકોટ થયું હતું એનું મિની પ્રદર્શન આપ સૌને કાલે દેખાશે. અને આ વસ્તુ જ્યારથી શરૂ થઈ છે ત્યારે કોઈને પણ કાનમાં ફૂંક મારવાની અમારે જરૂરિયાત પડી નથી અને હજી પણ આ વસ્તુ વધારેમાં વધારે સક્રિય અને દરેક સ્વભ દરેક સમાજમાં દરેક વર્ણને આવરતી જાય છે એ સૌ કોઈએ પોઝિટિવલી નોંધ લેવા જેવી બાબત છે. કોઈ પણ જગ્યાએ ખાનગી કર્યા કરણ કર્યા વગર અને જે કરશું સામે છાતીએ સૌ કોઈને કહીને પછી જ કરશું. ક્ષત્રિય કોઈ દિવસ પાછળથી વાર કરતો નથી અને એ આપ સૌ આગળની રણનીતિમાં જોતા જશો.